રાજકોટની જો વાત કરીએ તો જિલ્લાના ધોરાજીમાં સંજયનગરની મહિલાઓએ અનોખો વિરોધ કર્યો છે વોર્ડ નંબર સંજયનગર વિસ્તારની મહિલાઓએ વેલણ નગરપાલિકાને જગાડવાનો પ્રયાસ કર્યો સંજયનગર વિસ્તારમાં રોડ રસ્તાની સ્થિતિ અત્યંત કફોડી બની છે સામાન્ય વરસાદ બાદ સમગ્ર સંજયનગર વિસ્તારમાં કીચડથી સંજયનગર વિસ્તારના લોકો ત્રાહીમામ ઉકારી ઉઠ્યા છે જે બાબતે મહિલાઓ દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે રસ્તામાં ગુઠણ સુધીના ગારા ભરેલા છે છોકરાઓને સ્કૂલ મૂકવામાં પ્રોબ્લેમ થાય છે સ્કૂલ વાન વાળા અમારી સોસાયટીમાં માં આવવા તૈયાર નથી અમને અત્યારે રોડ રસ્તા તો ના કરી દે તો કાઈ નઈ પણ અમને ચાલવા જેટલું તો કરી દો નગરપાલિકા વાળા છે કે સભ્યો છે એના ચૂંટાયેલા સભ્યો પણ અમારે ધ્યાન નથી દેતા અને વાલા દેવલા નીતિ કરે છે ટ્રેક્ટર જે મંજૂર થયા છે તે તેની પોતાની શેરીમાં નાખવામાં આવ્યા છે અને અમે જે વિરોધ કર્યો કે અમારી શેરીમાં નાખો છેલ્લેથી ચાલુ થાય છે જે કામ કરવામાં આવે તે પોતાની શેરીમાંથી ચાલુ થાય છે અમારી ખાલી એટલી જ સરકારને અપીલ છે કે તમને અત્યારે રોડ રસ્તા અમે માંગતા નથી અમને ખાલી હાલવા જેવું કરી દો અમારા છોકરા સ્કૂલે નથી જાય શકતા શાકભાજી વાળા પણ અંદર નથી આવતા રસોઈ બનાવી તો શું બનાવી સવારના નવ વાગ્યાના અમે અત્યારે કન્ટિન્યુઅસલી બધા અહીંયા છીએ કોઈ જયમાં નથી કોઈ પાણી પીધું નથી સરકારને અપીલ છે કે ધ્યાન દેવામાં આવે નહીં ધ્યાન દેવામાં આવે તો અમે હજી વધુ આંદોલન કરવા સક્ષમ છીએ અમે અત્યારે રોડ રસ્તાના આંદોલન ઉપર આવ્યા છીએ અને થાળી વેલણ વગાડી અને અમે વિરોધ ઉપર ઉતરા છીએ કારણ કે અમારે અત્યારે સંજયનગરની કન્ડિશન એવી છે કે અમે પગેથી પણ નથી ચાલી શકતા એટલું કીચડ છે અને બે દિવસ પહેલા અમારે સંજયનગરમાં મૃત્યુ થઈ ગયું તો સૌ વાહની પણ અંદર આવવા માટે તૈયાર નહોતી અને બીજું કે એકસો આઠ પણ અત્યારે અમારા ladies ને અમારે અમુક જગ્યાએ એવા પ્રશ્નો છે કે જે delivery ઉપર છે તો એકસો આઠ ને અમને ફોન કરીએ છીએ તો એકસો આઠ એમ કહે છે કે અમે અંદર આવશું ને તો તમે વધારે પડતા હેરાન થાશો એટલે personal વાહનમાં અમારે કોઈ પણ ને દવાખાનાનું કામ હોય તો લઈ જવું જ પડે છે અને અમે અત્યારે આપણે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમે ચાલી શકીએ ને એવું અમને અત્યારે રસ્તો કરી દે સ્કૂલ માં બાળકોને મૂકવા નથી જઈ શકતા શાકભાજી વાળા અંદર કોઈ આવતા નથી બધા ના કહે છે અમારે આમાં અત્યારે ચાલી શકીએ એવી કંડિશન નથી અમે સંજયનગર માં રેવા એવા છીએ ત્યાંથી આવો ગારો ને ગારો ને મતલબ કેટલી વાર લપસી લપસી ને મોટા ઉંમર અમે પડી જાય છે અમારા છોકરા નિશાળે ભણવા જાય તોય પડી જાય છે અમે કોઈ હાલી નથી હકતા અમે બધાને પડતા જોઈ હોત છીએ અમે આમાં કઈ નીકળી નથી હકતા ઘર બહાર શાકભાજી લેવા વાળા કોઈ દેવા વેસવા વાળા નથી આવતા અમારે રાંધું શું બપોરે આય કાઈ નથી અમારે જવાતું કે હોવાતું